હવે આ ખડેલી તો આપણે કેટલી કાઢી જાય કંઈ ખબર નથી પડતી. બાકીની બેહું હવે હાંકવાની છે, કેમ કે હવે અહીંયા ચરી લીધું, ચણાને ખારીઓ નાખી દીધો અત્યારે. રાધો હાલો, હવે આ નાની ઘડી ચક્કર મારી આવી, કેમ કે આ દાંડર છે ને બપોરે ખાઈ ગયા છે, પછી આવશે ને ઘડીક રહી. હાલો મંગો, હાલો મંગોને આવું જ નથી ગોરીને. હાલી આમાં આપણે જો એમાં કાંટા બધા હલગાવી નાખ્યા, બાકી ડૂચો નીકળે. હાલો હાલો, હવે બેહું હવે થઈ ગયો ડૂચો તમારે જેટલો. હાલો, અહીંયા છે ને આપણે લાકડીના ઝાડવા જોઈએ. આ વાંસ છે, આ કોઈ કાપીને નાખી દઈએ જેવી તેવી લાકડીઓ. આમાં લાકડી આપણે મેળ આવે ને એવી કાપી હતી આપણે. હવે વા લાકડી છે વાકે ત્રાહી જેવી. આવજો અહીંયા ઢીંડા નીકળી ગયા. સીધી લાકડી છે ને, સીધી છે પણ એ મેળ આવે એમ નથી કાપવાનું, કેમ કે ઘા થાય નહીં તો કપાય નહીં, ત્રાહી થઈ જાય. એક અહીંયા છે, આ તો લોકી લાકડી કાપેલ પડી છે, કંઈક સુકાઈ ગયેલી છે, પાકલ લાકડી નથી. બાકી બે બધી જો અહીંયા ઊભી રહી ગઈ અત્યારે. આમાં પાકી ગયા હવે વાંસનું ઝાડવું. હવે આ નકટી જાતે પાછી નીકળા જ રાખે, નીકળા જ રાખે, ગમે એટલા કાપી લો ને તમે. આ લાકડા કાપી લે તો આપણે સુકેલા લાકડા બારી થઈ જાય. લાકડી કાપેલી ભેહું ચારવામાં મજા આવે આ લાકડી. આ બડીકી જાડી જાડી નીકળે ને તો મસ્ત લાગે, આમ વજન નથી જોઈને. બાકી ભેહું કેમ છે બધી ઊભી રહી ગઈ અત્યારે આમાં રખડે. આમાં તો છે ને, આમાં પાણી હું પેલા પાઈ લીધું એટલે ડૂચો નીકળી ગયો તો કઈ કા. હવે ખાઈ ગયા આમાં ઘડીક વાર. પાડો આવ્યો પાછો હા જ. તો આપણે જો અત્યારે ખડેલીને સાંજે દોઈ છે, બપોરે થોડાક ડોકા કાઢવા જ દીધા, માન માન કરીને કાઢ્યા. અત્યારે ભગતને મૂક્યું છૂટું. કેમ છે ટીલા વાળો ટીલો આવ્યો આને. બાકી બધી ભેહું આપણે અહીંયા આવી ગઈ ચરવાટું ને અત્યારે બધી ભેગું ખાઈ.
કેમ છે બધા? દાંડર નાખી દીધી, નીણ નાખી દીધી, ભૂકો. અને ગોરી પાછી આજે થોડીક બીમાર લાગે છે. મને લાગે છે સુગર ઘટે છે, કેમ કે ગરવાળું પાણી બહુ નથી પીતી. નકર ગરવાળા પાણીથી સુગર ન ઘટે. કાં કાચો ગોળ ખવડાવો ને કાયમી થોડો થોડો થોડું ગળ દેતા જાવ ને બે ટાઈમ, એટલે અંદર બગાડ રહી ગયો હોય બગાડ બધું કાઢી નાખે અને સુગરની કમી ના પડે. આપણે અનુભવ થઈ ગયો. આજે ઓલી ધાવે તમે બીજી ધાવે છે જો આની મારે લત. બાકી આપણે જો બીજા મિની હાવજ છે, પાડા જ છે કરમની કઠણાઈમાં. જાઓ ઊભો હાવજ ક્યાં બે ભાઈ બેન. ઓલી ગયા વર્ષની, આ આ વર્ષનો. હવે પછી બે હવે પછી બીજી મહિના દોઢ મહિના પછી વ્યાં હે. વળી થોડાક દી ખેંચી લે ગાડી. એક આપણે આ બે એક વ્યાવાની છે, બીજી ક્યાં ગઈ? બીજી આ બે છે, આ બે વ્યાવાની છે. હવે તારીખ જોઈ જોઈએ કેટલી લખેલ છે. આગલા વિડીયોમાં આપણે બીજી ચેનલ છે ને એમાં હતા, તો એમાં જ આપણે તારીખ કાઢી લઉં. લગભગ આને આઠમો મહિનો કે ના નવમો મહિનો હાલે છે. નવ મહિને આડે ગાળે છે બેને, બેનો કાંઈ દસ પંદર દીનો ફેર છે. પછી આપણી ખડેલી છે વ્યાવાની, એ પણ હવે વ્યાં છે. પછી એને આ આઠમો મહિનો લગભગ હાલે, આઠમો નવમો મહિનો કે આઠમો, લગભગ આઠમો હાલે. પછી આપણે બની વ્યાં છે. બીજી એક ભૂરી ક્યાં ગઈ? એ ઓલી બાઈ છેલ્લે ઊભી, એ પણ બીજા વેતરમાં વ્યાં છે. ગયા વર્ષે એમાં એવું થયું હતું, ખડેલીમાં પાણીમાં જ વ્યાઈ ગઈ હતી, પાડેડું અહીંયા મરી ગયું હતું. ગયો તો પણ જડ્યો નહોતો. પેલું વેતર હતું ને કંઈ ખબર નથી પડતી આની. અને પછી ગાય જડ્યો હતો એ કેટલા બીજે દી બીજે દી નીકળ્યો હતો. હા, પણ એ મરી ગયેલ નીકળ્યો હતો. નદીમાં હતો, આપણે જોયું પાડો હતો, પછી કાઢીને બહાર રાખી દીધો હતો. કેમ કે આમાં ખડેલાને ને અનુભવ ન પડે. ઓલીને આજ ખબર પડતી હતી કેમ કે નમણ નાખી ગયા. આ નમણ બમણ કાંઈ હતું નહીં, એમને એમ હતું ભાઈ રામ ભરોસે. ભાઈ વરસાદ બહુ હતો ને થતો હતો, ચાલુ હતો વરસાદ, એમાં ને એમાં ખબર ના પડી. ભાઈ ગોઈતો જડ્યો નહીં ક્યાંય. આપણે આમ ફૂલ્યો છે ને એની ઓલી બાજુ આપણે, હું કાલ તમને જાય દેખાડીશ કાલના વિડીયોમાં. પાણીમાં નાખી એવી ખબર ના રહી આને. પછી ગોતીએ, પછી શું ખબર આપણે. પછી આપણે ગોઈતો પાણી અંદર પડીને ગોઈતો ગળા સુધી પાણી ભર્યું હતું, જડ્યું જ નહીં.
એકે ફેરે એવું થયું જ નહોતું, પહેલી ફેરા થયું હતું. એમાં એવું તો તડકો ફૂલ હતો. પછી મેં કીધું ઘડીક વાર બેહું હોય ને પાણીમાં બેહવા દઈ, એટલે કે ભાઈ હું તડકામાં પછી બેહું ચડતી નથી ને બેહવા ગઈ. ઘડીક વાર બેહને વાંધો ન આવે. બેહાડી લીધી ને થઈ ગયું પૂરું એનું અંદર ને અંદર. ભાઈ હું કે ખડેલો રહે ને ઉઠબેઠ કરવા માંડે. અમુક ખડેલું ઉઠ બે ઊભું થઈ જાય ને બેસી જાય. અમુક હા ચરવાનું જ બંધ કરી દે એટલે સમજી લેવાનું. આને તો કોઈ કે ખડેલા કંઈ ખબર જ ના પડી આપણે, કેમ કે છેટ સુધી ચરતી જ હતી. ચરતી ચરતી એમને પછી ક્યાંય વ્યાઈ ગઈ કંઈ ખબર ના પડી. કેમ છે ભાઈ બેન? અત્યારે ને બધી ભેહું છોડી નાખી છે.